નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikul Alaiya Sahara international chemicals company વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ કંપનીની જે ટીમ છે એ આવી પહોંચી છે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના મોવૈયા ગામની અંદર, જ્યાં તમને ખ્યાલ હશે કે જ્યાં મોવૈયા ગામ છે એ મરચીનું ગઢ કહેવાય, કે જ્યાં મરચીનું બમ્પર વાવેતર થાય છે અને ખેડૂતો બમ્પર ઉત્પાદન પણ મેળવે છે. તો તેવા જ એક પ્રગતિશીલ ફાર્મર છે, એમની આપણે ફિલ્ડ વિઝિટ કરવા માટે આવ્યા છીએ અને એમણે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સની એક દવાનો છંટકાવ કરેલો છે. તો એમને કેવું રિઝલ્ટ મળ્યું છે, છંટકાવ પહેલાં શું પરિસ્થિતિ હતી મરચીની અંદર અને રિઝલ્ટ એને કેવું મળ્યું છે, કેટલા દિવસનું મળ્યું છે, તમારો પૂરો પરિચય આપજો. તમારું નામ?
મારું નામ રમેશભાઈ પોપટભાઈ અદવાણી.
બરાબર. રમેશભાઈ, બરાબર.
મારું ગામ મોવિયા. આ સારિકા છાંટ્યા પછી એના પહેલાં કુકડ હતી, થીપ્સ હતી અને છોડવામાં કોઈ રુદન નહોતું, પાવર નહોતો.
અને હા, બરાબર બરાબર, હા,
આજે આ એક છંટકાવ છાંટ્યો અને 4 દિવસ થયા.
બરાબર છે,
4 દિવસ પછી બધા જ પાન તમે જુઓ તો કુણપમાં આવી ગયા છે, પીપરના પાન જેવા છે.
બરાબર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે જે મરચી છે એ એકદમ લીલીછમ છે, વૃદ્ધિ એની સારી છે, નવી ફૂટ છે, ફ્લાવરિંગ પણ જોઈ શકો છો નવું. અને વરસાદ પછી ટૂંકમાં તમારી મરચી કેવી થઈ ગઈ હતી સાવ?
વરસાદની પહેલાં હાવ વાયરસ હોય એવી પરિસ્થિતિ હતી, સિરિયસ કેસ જેવો કે આખો ખેતર હતું.
હા, બરાબર બરાબર છે,
પણ અમે આ તમારું સારિકા છાંટ્યા પછી આખું અમારો મોલા છે દાંત કાઢવા માંડ્યો છે અને અમે ખુશી છીએ.
બરાબર છે, બરાબર. તો ખેડૂત મિત્રને
ખેડૂત ભાઈઓને તો ખરેખર સારિકાનો ઓછામાં ઓછા 2 ડોઝ તો મારવા જોઈએ એવો મારો અભિપ્રાય છે.
બરાબર છે. અને એમના ભાગ્ય છે, એમનું કહેવાનું એવું છે કે તમે માર્યું છંટકાવ કર્યો એના પછી કેવું ફેર લાગ્યો તમને?
અરે હારામાં હારી લાગતી હતી.
બરાબર
આ તો વરસાદના હિસાબે એને થોડીક ઝુડાઈ ગઈ એટલે, નકર ખાખરા જેવા પાંદડા હતા.
બરાબર બરાબર,
બાકી અત્યારે સાહેબ આ છાંટ્યા પછી આની રોનક તમે જુઓ, આ પાનની રોનક જુઓ, એકદમ નિરોગી છે.
હા, બરાબર, હા. અને છાંટ્યા પહેલાં તમે જો આ
છાંટ્યા પહેલાંની તમને દશા બતાવું ને સાહેબ, તો આ હતું.
પહેલાંનું ડેમેજ તમે જોઈ લ્યો કે ખેડૂત મિત્રો, જે મરચીના પાન છે આવા થઈ ગયા હતા અને છંટકાવ કર્યા પછી જે 4 જ દિવસમાં આ ડિફરન્ટ દેખાય છે.
આ ચાર જ ધીમે એવો ફેર હે.
તો પોતાના મરચીના પાકમાં તમે સારિકા છે એ 40થી 50 ml પ્રતિ પંપનો ઉપયોગ કરી અને સારું એવું રિઝલ્ટ મેળવો અને ઉત્પાદન મેળવો.
આનો ઉપયોગ કરીએ.
અસ્તુ.